Jay mataji વડીલ મિત્રો, Jay mataji માતાજીના ભક્તો બધાને Jay mataji. તો આજ રોજ આપણે રામપરા મુકામે કે જ્યાં Rupalmaa જાગતી જ્યોત તેમજ તેના દ્વારા સ્થાપિત નવદુર્ગા માતાજીનું મંદિર છે અને અહીંયા ચૈત્ર નવરાત્રિ નિમિત્તે ભવ્ય ભવ્ય આયોજન છે. તેમજ પચીસમો પાટોત્સવ જે કાલના દિવસે છે તે પણ બ્લોગ અને આજનો બ્લોગ બંને બ્લોગ આપણે માણવાના છે અને માતાજીના આંગણામાં ભરપૂર આનંદ માણવાનો છે. અહીંયા આપણે વ્યક્તિઓ ભક્તોનો બધાનો આપણે ઇન્ટ્રો પણ લેશું અને મંદિરના દર્શન પણ કરાવશું. તો આપણે આગળ વધીએ. Jay mataji. વાહ, તો સરસ નજારે આપણને રાજ ગઢવી, પૂનમબેન ગઢવી અને ભૂમિબેન આહિર કે જે માતાજીના ગુણલા ગાવાના છે અને સાંભળવા આપણે ઉત્સુક છીએ. ડગલે ડગલે માં નવદુર્ગાનું નામ લેતા આપણે રામપરા ધામમાં જ્યારે જઈએ છીએ ત્યારે ખૂબ જ ભક્તિનો અહેસાસ થાય છે અને આનંદનો અહેસાસ થાય છે અને કાંઈક માતાજીની દર્શન કરવાની જે લાગણી છે તૂટી ફૂટીને બારી આવી રહી છે એવો અહેસાસ કંઈક રામપરા ધામમાં થાય છે. સામે જ મંદિર કે જે માતાજીનું સુહામણું લાગે છે આગળ છે અને આસપાસ આપણને નાની ગોપીઓ કે જે હમણાં રાસ લેવાની છે બધું આપણે વિડીયોમાં જોવાનું છે. તો એ એક અનેરો આનંદ આપણે લેવા જ્યારે આવ્યો હોય ત્યારે લોગમાં પૂરેપૂરા બન્યા રહેજો એવી મારી નમ્ર વિનંતી છે. શણગાર ખૂબ સરસ મજાનો છે, માતાજીનો સામે ઓરડો છે અને માતાજીનું મંદિર કંઈક અલગ મજાનું, સરસ મજાનું, રૂડું રણિયામણું, સ્વર્ગલોક કહીએ તો સ્વર્ગ એવું આ સ્વર્ગમાં આપણે જ્યારે માતાજીના દર્શન કરવા આવીએ ત્યારે જોવો કંઈક નજારો કેવો છે. ચૈત્ર નવરાત્રિ છે અને નવદુર્ગા માના દર્શન કરીએ ત્યારે આપણે સાથે નાગબાઈમાં.
તો ચાલો આપણે કંઈક આગળ જે અહીંયા સેવા ભક્તિ કરે છે દાદા છે એની સાથે વાતચીત કરીએ. Jay mataji મિત્રો. તો મંદિરની અંદર આપણે આવ્યા, ગર્ભ સ્થાનમાં આવ્યા છીએ અને દાદા જે પૂજા કરે છે અહીંયા, અને માતાજી દ્વારા સ્થાપેલું આ મંદિર છે. અને દાદા પાસેથી પ્રશ્નોત્તરી કરીએ, અહીંયા થોડી મંદિર વિશે માહિતી લઈ, ઇતિહાસ અને વગેરે જાણવાનું કરીએ. સૌપ્રથમ નામથી શરૂઆત કરો દાદા.
પંડ્યા જતીન, નગર પીપળિયા મારું ગામ છે. હું અહીં પૂજારી તરીકે માતાજીની સેવા પૂજા કરું છું. મંદિરની સ્થાપના વિક્રમ સંવત બે હજાર એંસીમાં કરવામાં આવી. ચૈતર ચૈતર મહિનાની આઠમને માતાજીની પ્રતિષ્ઠા રૂપે કરવામાં આવી છે. માતાજીનો સંકલ્પ હતો નવદુર્ગા નવરણમાં માતાજીનું મંદિર બનાવવાની માતાજીની બહુ ઈચ્છા હતી, એટલે માતાજી દ્વારા સ્થાપના કરવામાં આવી છે.
અને આજે અને કાલે શું આયોજન છે તમારા શબ્દોમાં ટૂંકમાં તમે?
માતાજી દર વર્ષ ચૈત્ર મહિના સુદની સાતમને દિવસે મહાદેવ મહાદેવનો મહારુદ્ર યજ્ઞ કરે છે અને માતાજીનો પાટ ઉત્સવ પચીસમો પાટ ઉત્સવ એ કાલ નવચંડી યજ્ઞ રાખેલો છે.
બરોબર છે. અને કાલે તો અહીંયા કાલનો વીડિયો પણ આવશે અને કાલે પણ આપણે જોશું અહીંયા આનંદ શું માણી છે, અને અટાણે આજે પણ આપણે જોવાનું છે અને આપણે આનંદ લેવાનો છે. ચાલો આપણે આગળ વધીએ. Jay mataji.
જય માતા.
તમારા તમામ સબસ્ક્રાઈબર મિત્રો છે જે રામપરા આવવા માગતા હોય પણ દૂર છે એવા લોકો તો ખાસ કરીને કોમેન્ટમાં જય માં રૂપલનો નાદ કરી દેજો. જય માં રૂપલ. હમણાં જ ક્ષણમાં આપણને માતાજી રૂપલના દર્શન થાય, જે અહીંયા દર્શન કરવા આવવાના છે. એ પહેલાં આપણે મેહુલભાઈ જે ભાવનગરથી આવ્યા છે તેનું ઇન્ટ્રો લઈએ. Jay mataji. તો આપણે વિડીયોમાં આગળ જતાં આપણને દર્શન કરીને માતાજીને આવી છે ત્યારે આપણને ભાવનગરથી ભરવાડ સમાજ યુવા ગ્રુપ જે આપણને ભેગું થાય છે અને જાણીએ એની પાસેથી કે માતાજીની શ્રદ્ધા અથવા એમની શ્રદ્ધા વિશે જાણવાનું આપણે કરીએ, શું કહેવા માગે છે. તો સૌ પ્રથમ જણાવો કે માતાજી વિશે તમને શ્રદ્ધા, રામપરા ગામ, અન્યથા ગમે તમને તમારી શ્રદ્ધા વિશે કાંઈ બે શબ્દો કહેવો મારા વડીલોને.
બરોબર. અમે આમ તો રામપરા કોઈ દી આવ્યા નથી, આ પહેલી વાર રામપરા રૂપલમાના દર્શને આવ્યા. અને આમાંય સનાતન હિન્દુમાં છે ને રામપરા રૂપલમાનું ધામ એટલે Charan શક્તિ તરીકે બધાને આસ્થા અને ભરોસો તો હોય જ તે, પણ અમને કંઈક અલગ અને આસ્થાનો ભરોસો છે. ત્યારે અમે છેક દ્વારકા ફરવા ગયા હતા, ત્યાંથી ફરીને અહીંયા રામપરા Rupalmaa સ્પેશિયલ આજે પ્રોગ્રામ છે અમને ખબર પડી, એ માટે અમે ખાસ અહીંયા દર્શન કરવા આવ્યા.
વાહ વાહ. તો માતાજીની શ્રદ્ધા વિશે, આ Rupalmaa વિશે તમે જે કહો છો કે પહેલી વાર આવેલા છે, તો કેવું લાગ્યું તમને મંદિર?
Rupalmaa વિશે તો તમે હું તમને એમ કહું કે Charan શક્તિ ઉપર ભરોસો અઢારે વરણને હોય, પણ અમારા ભરવાડ સમાજમાં અમને જે ભરોસો છે ને જે આ કળિયુગમાં Charan શક્તિ ઉપર એ અલગ જ છે આખો એમ.
બરોબર છે, શ્રદ્ધા તો હોવી જોઈએ, માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા હોવી જોઈએ. અને ભરવાડ મિત્ર છે, વડીલ મિત્ર છે, આપણે નાગલાખા ઠાકરને કેમ ભૂલી ભૂલી તો એમના વિશે, ઠાકર વિશે કાંઈ તમને કહેવા આજે હમણાં હતું બહુ ખૂબ જ સરસ મજાનું હતું, તેના વિશે પ્લેટફોર્મ છે, તો કાંઈ તમે સંદેશો દેવા માંગો છો?
પ્લેટફોર્મમાં તો એવું છે કે આ જે હાલ છે એ બધું સોશિયલ મીડિયામાં વાયરલ જ છે, એમાં તો કહેવાની કોઈને કાંઈ જરૂર જ નથી.
હા
અને તમે જોયું કે આજે હમણાં વર્લ્ડ રેકોર્ડ નોંધાણો, જે ઉડારાસમાં જે એક લાખ કરતાં પણ વધારે બહેનોએ ઉડારાસ લીધો અને એનો વર્લ્ડ રેકોર્ડ રોજાણો.
હા
એમ તો અલગ અલગ પછી અમારા જે રામબાપુ છે, બાવળિયાળી ધામના મહંત છે, મહામંડલેશ્વર મહંત છે, એને હમણાં ચાંદીથી તોલવામાં આવ્યા, ચાંદીથી તોલવામાં આવ્યા, એ એક અલગ વર્લ્ડ રેકોર્ડ જ છે. અને ત્યાં પછી અલગ અલગ, જો હું તમને એમ કહું કે રૂપિયા અને પૈસા તો બધે ઉડે જ છે અને ડોલરે ઉડે છે, પણ ત્યાં એક આ વખતે નવો એક આખો કિસ્સો બેહાડવામાં આવ્યો, એક વર્લ્ડ રેકોર્ડ કરવામાં આવ્યો કે હોનાની લગડીઓ ઉડાડવામાં આવી, હોનાની નોટ ઉડાડવામાં આવી, ચાંદીની નોટ ઉડાડવામાં આવી. આ એક આખો અમારા સમાજ અને નગાલાખા ઠાકર બાપા પરિવાર વતી એક ગૌરવવાળી વાત છે.
વાહ, સરસ મજાના ન્યૂઝ અને અપડેટ આપ્યું છે, આ ઘણા લોકોને નહીં ખબર હોય. ખૂબ ખૂબ આભાર તમારો. Jay mataji અને બધાય જય શ્રી રામ દ્વારકાધીશ.
ઓકે, Jay mataji, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
અને બધાય મિત્રોને આપણે માતાજી દર્શન કરવા આવ્યા છે તો ભરપૂર માતાજી આશીર્વાદ આપે અને ત્યાં મનની ઈચ્છા પૂરી કરે એવી માતાજીને પ્રાર્થના. Jay mataji. તો Jay mataji મિત્રો. તો રામપરા ત્યાં આઈ માં શ્રી રૂપલમાનું બેઠક સ્થાન છે, અહીંયા ગાદી છે માતાજીની અને અહીંયા માતાજીના દર્શન આપણને થાય છે. જ્યારે તમે આવો, ગમે ત્યારે આવો, અહીંયા દર્શન થાય છે. અટાણે માતાજી વિશ્રામ કરવા અથવા તો અન્ય કામથી ગયા હોય છે તો અટાણે દર્શન નથી થતા. મતલબ અહીંયા માતાજીની ગાદી છે અને અહીંયા દર્શન થાય છે. અને Rampara ધામ આપણે વિડીયો અગાઉ બનાવેલા છે, જૂનું મંદિર ત્યાંના વિડીયો પણ બનાવેલા છે, તે બધા આ ચેનલમાં મળી જશે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈ, તો એ તમે ચેક કરી લેજો, જોઈ લેજો. ચાલો તો આપણે આજનો આનંદ આગળ માણીએ. જય મા રૂપલ. જે આતુરતાપૂર્વક આપણે માતાજીના દર્શન કરવા માટે આપણે વાટ જોતા હતા અને એ માતાજીમાં નવદુર્ગાના દર્શન કરવા આવ્યા છે, ત્યારે આપણે માતાજી પણ દર્શન થાય છે. તો ચાલો આપણે માતાજીની સાથે માતાજીની હારે પાછા દર્શન કરીએ માં નવદુર્ગાના. જય માં નવદુર્ગા, જય માં રૂપલ, જય માં નાગબાઈ. Jay mataji. દર્શન કરીને આગળ આપણે માતાજી રૂપલમાના આંગણે જ્યાં પ્રસાદી લોકો લેતા હોય છે ત્યારે આપણે ત્યાં જઈએ છીએ. અને અહીંયા અનીડાથી કે છેક પાલીતાણા પાસેથી આવ્યું છે ત્યાંથી અહીંયા સ્વયંસેવકો દર પ્રસંગે આવે છે, સેવા કરે છે. તે આપણને સેવકો જોવા મળે છે અને આગળ માતાજીના આંગણામાં પ્રસાદી લેતા ભાવિકો જોવા મળે છે અને શ્રદ્ધાથી પોતાના પ્રેમપૂર્વક આનંદ માણીને માતાજીના આંગણામાં પ્રસાદી લે છે. અને અહીંયા જુઓ કઈ રીતના સેવા કરે છે સ્થાનિક લોકો, તેમજ બહારથી આવીને લોકો અહીંયા સેવા કરે છે.
આપણે હવે રાસ ઉત્સવ બાજુ જઈએ અને માતાજીને ગરબે ઘૂમતા જોઈએ. ચાલો તો સાથે મળીને જઈએ. જય મા રૂપલના નાથ સાથે. વીડિયો શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. Jay Mataji.
જય મા રૂપલ. તો વિડીયોને શેર, લાઈક કરવાનું ભૂલતા નહીં. Jay mataji.